Hello friends, welcome to my channel. આજે આપણે રોટલી સાથે શાકની પણ જરૂર ન પડે એવા મસાલેદાર ભરેલા મરચાં બનાવીશું. એના માટે પેનમાં આપણે 3 મોટી ચમચી ચણાનો લોટ લઈશું. ગેસની ફ્લેમ લો કરીને આપણે લોટને 3 મિનિટ જેવું શેકીશું એટલે લોટમાંથી લોટ શેક્યાની સરસ સ્મેલ આવવા લાગશે અને લોટ લાઇટ બ્રાઉન કલરનો થઈ જશે. લોટ આટલો સરસ શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને લોટને આપણે ઠંડો થવા દઈશું. લોટ ઠંડો થઈ જાય એટલે આપણે લોટને મિક્સર જારમાં લઈ લઈશું. મેં એક મુઠ્ઠી શિંગદાણાને શેકીને ફોતરા ઉતારીને લીધા છે. આમાં હું 1 ચમચી તલ, 7થી 8 લસણની કળી, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ગોળ કે ખાંડ, 2 ચમચી ધાણા જીરું, 2 ચમચી કાશ્મીરી મરચું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી આ બધા મસાલાને મિક્સરમાં પીસી લેવાના છે. મસાલાને આ રીતનો કરકરો પીસવાનો છે. આ મસાલાને આપણે ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. મસાલામાં આપણે થોડી કોથમીર અને અડધો લીંબુનો રસ ઉમેરી મિક્સ કરી 1 ચમચી જેટલું તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમને જરૂર લાગે તો તમે બીજું પણ 1 ચમચી જેટલું તેલ ઉમેરી શકો છો. મસાલાનું આ રીતનું બાઇન્ડિંગ રાખવાનું છે. મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે મસાલાને સાઈડમાં મૂકી લઈશું. મેં અહીંયા 100 ગ્રામ ભાવનગરી મરચાં લીધા છે. મરચાં તમારે કડક હોય તેવા જ પસંદ કરવા. મરચાંને બરાબર ધોઈને કોરા કરી લેવાના છે. મરચાંમાં આપણે નાઈફની મદદથી આ રીતે ઊભો એક કટ આપી દઈશું. ભાવનગરી મરચાંમાં દાંડીવાળા ઉપરલા ભાગમાં જ બીજ રહેલા હોય છે. આ બીજને આપણે આ રીતે નાઈફની મદદથી અલગ કરી લેવાના છે. બીજમાં તીખાશ વધારે રહેલી હોય છે. જો તમારે વધારે તીખું જોઈતું હોય તો તમે બીજ રાખી પણ શકો છો. મેં બધા બીજને નીકાળીને મરચાં તૈયાર કરી લીધા છે. હવે આપણે મરચાંમાં તૈયાર કરેલો મસાલો ભરી લઈશું. મસાલાને મરચાંમાં અંગૂઠાથી આ રીતે પ્રેસ કરતા જઈશું અને ભરતા જઈશું. બધા મરચાં ભરાઈ જાય એટલે કડાઈમાં 3 ચમચી તેલ લઈ તેલ ગરમ થાય એટલે ભરેલા મરચાં મૂકી લઈશું અને મરચાંને ઢાંકીને લો ફ્લેમ પર 2 મિનિટ જેવું થવા દઈશું. 2 મિનિટ થઈ જાય એટલે આપણે મરચાંને ફેરવી લેવાના છે. મરચાંને ફેરવીને ઉપરથી થોડું પાણી છાંટી દઈશું અને ઢાંકીને ફરી એકાદ મિનિટ જેવું થવા દઈશું. આ રીતે મેં મરચાંને બધી બાજુ ફેરવીને સરસ ચેડવી લીધા છે. મરચાં સરસ ચડી જાય એટલે આપણે ઉપરથી થોડું ફરી બીજું પાણી છાંટી દઈશું અને આપણે 3 ચમચી જેવો મસાલો ઉપરથી ઉમેરી લઈશું. જો તમારે વધારે મસાલો જોઈતો હોય તો તમે વધારે મસાલો પણ ઉમેરી શકો છો. અને મસાલા ઉપર ફરી થોડું પાણી છાંટીને એકાદ મિનિટ જેવું થવા દઈશું એટલે મરચાં સરસ બનીને તૈયાર થઈ જશે. આ મસાલેદાર ભરેલા મરચાં બહુ જ ટેસ્ટી બન્યા છે. આ મરચાં સાથે તમને શાકની પણ જરૂર નહીં પડે એટલા ટેસ્ટી બન્યા છે. તો તમે પણ આ રીતે એકવાર ભરેલા મરચાં બનાવો અને મને કોમેન્ટ કરીને જણાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.